અંબા ના ચરણોમાં વંદન કરીને મા અંબા ને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે એ માં અંબા આ એક એક પોલીસ જવાનોનો લોહી ઉકલી ગયું છે આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂને જઈને છુપાય

રાત્રે ઊંઘશે નહીં પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આ ખૂંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે એવો અમે તમને એમ કે પોલીસ તરીકે વાદો આપીએ